હવે વાત કરીશું હત્યાથી હાહાકાર અને શિક્ષણ પર મોટો પ્રશ્નાર્થ. તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક દસમા ધોરણના વિદ્યાર્થી તેની જ સ્કૂલના અન્ય વિદ્યાર્થી હત્યા કરી નાખી. આ ઘટના બાદ વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. મોટી સંખ્યામાં વાલીઓએ સ્કૂલ પહોંચી હલ્લાબોલ કર્યું. વાલીઓની સાથે હિન્દુ સંગઠનો અને સિંધી સમાજના લોકો પણ જોડાયા. વાલીઓનો આક્રોશ એટલો હતો કે તેમણે સ્કૂલમાં તોડફોડ કરી, આચાર્યને ઘેર્યા અને ટપલી દાવ કર્યા. પોલીસે વાલીઓને રોકવાનો પ્રયાસ કરતા વાલીઓ અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ થયું. તો વિદ્યાર્થીની હત્યામાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની જે હત્યા થઈ તેની નોંધ બાળ આયોગે લીધી. બાળ આયોગ દ્વારા સમગ્ર ઘટનાનો રિપોર્ટ માંગવામાં આવ્યો. બાળ આયોગે અમદાવાદ પોલીસ પાસે ઘટનાક્રમનો રિપોર્ટ માંગ્યો. શાળામાં બનેલી ઘટના, શાળાએ લીધેલા પગલા અંગે રિપોર્ટ માંગ્યો. સમગ્ર ઘટનામાં પોલીસ દ્વારા લેવાયેલા પગલાઓ અંગે રિપોર્ટ માંગવામાં આવ્યો. સોશિયલ મીડિયા અને હિંસક ફિલ્મોને કારણે બાળકોની મનોસ્થિતિ બગડી છે.
સ્કૂલ જે સ્કૂલનું શું ઇન્વોલ્વમેન્ટ છે કે બાળકની શું પરિસ્થિતિ હતી કે બાળકનું માઇન્ડ ક્યાં હતું એ બધી જ, અને ઉંમર એવી છે એટલે ક્યાંક બાળક એવા આક્રોશમાં આવીને આ કામ કર્યું છે કે એને એ વખતની શું સિચ્યુએશન હતી, એટલે ગંભીર ઘટના છે. છતાં પણ વિભાગ દ્વારા કે ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ અત્યારે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે, કાર્યવાહી ચાલુ છે અને જરૂર જણાશે ત્યાં બાળ આયોગ અંદર ઇન્વોલ્વ થશે અને જે પણ અમે રિપોર્ટ પણ મંગાવ્યો છે, અમારી પાસે રિપોર્ટ આવશે એટલે અમે પણ જે કાર્યવાહી કરવાની થશે એ કરીશું.
તો આપણી સાથે કાજલબેન તથાસ્તુ જોડાઈ ગયા છે, જેઓ સામાજિક અગ્રણી છે. કાજલબેન, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જે રીતે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે, એક નાના વિદ્યાર્થીએ જ એક તેના સ્કૂલના વિદ્યાર્થીની હત્યા કરી નાખી છે. આખી આ ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલા પ્રથમ તો આપના માધ્યમથી બાળકનું મૃત્યુ થયું છે અને એના પરિવાર સાથે હું સંવેદના વ્યક્ત કરું છું અને આવું ન બનવું જોઈએ. આપણે શિક્ષણ માટે બહુ બધા વલખા મારીએ છીએ અને આપણું સ્તર જે છે એ શહેરો અથવા તો બીજા શહેરોની વાત કરીએ અથવા તો દેશ વિદેશોની વાત કરીએ તો એમાં બહુ ઘણું નીચે છે. આપણે આપણા સ્તરને વધારવાની વાત કરતા હોય એના માટેની ડિબેટો થવી જોઈએ, ના કે આવી પરિસ્થિતિઓ પર આપણે ચર્ચા કરવી કરીએ છીએ એ અયોગ્ય છે. પણ અત્યારે જે સોશિયલ મીડિયા છે એના માધ્યમથી જે વસ્તુ આપણને જાણ થઈ રહી છે એ બિલકુલ સરાહનીય નથી, કારણ કે આવું જોવા કોઈ ઈચ્છતું ન હોય કે પોતાનું બાળકને શાળાની અંદર નુકસાન થાય, આક્રોશ આવે, કેવા વાતાવરણમાં એ બાળક જે છે એ તૈયાર થતું હશે એ આપણે જોવું. ઘરનું વાતાવરણ, બહારનું વાતાવરણ, મિત્ર વર્તુળ જે છે અથવા તો મોબાઈલનો વધુ પડતો ઉપયોગ છે. મોબાઈલની અંદર પણ ઘણા બધા એવા કન્ટેન્ટ્સ જે છે એ જે બાળકોને ન જોવા જોઈએ પણ એમના હાથમાં મોબાઈલ આવે તો એ જોતા હોય છે. આ બધી પરિસ્થિતિઓ જે છે એ આ ઘટનાની આસપાસ છે, પણ સૌથી વધારે કહીએ કે બાળક અને શાળા વચ્ચેનો જે સંબંધ છે એની વાત કરીએ તો ત્યાં સેફટી સિક્યોરિટી જે છે એ કેમ નહોતી? પ્રાઇવેટ છે, સરકારી શાળા હોય તો અત્યારે બધો જ ટોપલો સરકાર ઉપર આપણે ઢોળી દીધો હોત, પણ આ પ્રાઇવેટ શાળા છે, એમની જવાબદારી બને છે. એ લોકો ફી એટલી બધી વધારે લે છે અને એની એની અવેજમાં એ એવું કહે છે કે અમે સેફટી આપશું, સિક્યોરિટી આપશું અને શિક્ષણ પણ આપશું. આ ત્રણેયનો અભાવ ત્યાં જોવા મળે છે. અને આવી કેટલી બધી ઘટનાઓ જે છે જે આપણા સુધી આવતી નથી, જે આવે છે, જે ચર્ચાનો વિષય બને છે, જે જે માર્કેટમાં ધમધમે છે. હું તો બહુ ક્લિયર કહું છું, એને એ વ્યક્તિઓ એ વાત ઉપર આપણે ચર્ચા કરીએ છીએ, પણ આપણે એ વિષય ઉપર ચર્ચા કરતા નથી કે આવું ફરી ક્યારેક ન બને એના માટે શું પગલાં લેવા. અને અત્યારે શિક્ષણને, એ શાળાઓને અને સરકારે ત્રણેય કહું છે ને આના ઉપર કામ કરવાની ખૂબ જ જરૂર છે અને નાની નાની બાબતોને ઇગ્નોર કર્યા વગર એને ધ્યાનમાં લઈ એ વિષયો ઉપર ચર્ચા કરવાની પણ જરૂર છે.
કાજલબેન, એક રીતે વાલીઓ પણ આક્ષેપ કરી રહ્યા છે કે આવી ઘટનાઓ પહેલા પણ બની છે, મારામારીની ઘટનાઓ પણ થઈ છે, એટલે કે શાળાનું કામ હોય છે દ્રષ્ટિ આપવાનું, અહીંયા તો નયનનો જ ભોગ લેવાઈ ગયો છે. એટલે કે શાળાની કેટલી બેદરકારી આમાં તમે જોઈ રહ્યા છો?
શાળાની અંદર જો ભીડ થતી હોય, શાળાની અંદર જે ક્લાસો જ્યારે છૂટતા હોય છે ત્યારે બે ક્લાસના બાળકો વચ્ચે ઘર્ષણ થતું હોય, તો આ બધી જે ચર્ચાઓ જે છે કે આ વિષય છે, આ વિષય ઉપર ધ્યાન રાખવાની જવાબદારી પૂરેપૂરી જે છે એ પ્રિન્સિપલ અને એ શાળાના સંચાલકોની હોય છે. એ સિક્યોરિટી, એમને લાઇનમાં આવવું, શિસ્તતા રાખવી, સભ્યતા વાપરવી, અભદ્ર ભાષાનો ઉપયોગ ન કરવો, ઉપયોગ કરો તો તમે તમે નાની નાની બાબતોમાં જો બાળકને સજા આપી તો એને ખબર પડે કે આ વસ્તુ કરાય, આ વસ્તુ ન કરાય. પણ જો તમે છૂટછાટ આપી હોય અને વગવાળા જે હોય એમના બાળકો જો ત્યાં ભણતા હોય તો એ લોકોને વધારે છૂટ હોય, મોબાઈલ યુઝ કરવાની છૂટ હોય, કોઈ પણ વસ્તુ કોઈને મારી દીધી, કોઈને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી દીધો, તો આ બધાની છૂટ હોય. બાળક છે બોલી ગયું, પણ બાળક છે બોલી ગયું છે એ ન બોલે માટે આપણે શું પગલાં લીધા છે એના વિશેની જો ચર્ચા કરીએ તો એમની પાસે કદાચ આના જવાબો નહીં મળે. પણ હું વગદાર છું તો એનો મતલબ એવો નથી કે એ આખી શાળા એની છે કે એની ત્યાં ભણતા બધા બાળકો એની નીચે રહે, એને એવો જો મતલબ ભાવ પ્રગટ કરતા હોય તો આ ખોટી વાત છે. શાળાએ કોઈ પણ પિતા હોય કે પરિવાર હોય એની વગનો ઉપયોગ જે છે એ શાળાની અંદર બાળક સાથે લઈને ન આવે એનું પૂરતું ધ્યાન રાખવું જોઈએ.
એટલે કે કાજલબેન, વિદ્યાર્થીઓ તો આટલા માસૂમ હોય છે, આટલી બધી હિંમત ક્યાંથી આવતી હોય છે? આપને શું લાગી રહ્યું છે, શું સોશિયલ મીડિયાનો બાળકો પર પ્રભાવ ખૂબ જ વધી રહ્યો છે?
પચાસ ટકા હું એવું કહીશ કે સોશિયલ મીડિયા છે, પણ પચાસ ટકા આજુબાજુનું વાતાવરણ અને ઘરનો માહોલ જે છે એ એના પર કામ કરે છે. આના ઉપર આપણે એમના ઘરના વાતાવરણનું જે છે એ પણ એનાલિસિસ કરવાની જરૂર છે કે એના ઘરમાં કેવી રીતે વાત છે, હું જોઈ લઈશ, હું કરીને ઇસકો તો માર ડાલેંગે, ઇસકો કાટ ડાલેંગે, આવું બધું પણ હોઈ શકે અને ના પણ હોઈ શકે. પણ હું એવું માનું છું કે બાળક જોઈને વધારે શીખે છે, મતલબ ચિત્રાત્મક જે વસ્તુઓ હોય એ વધારે આકર્ષે છે. એટલે વાંચીને કે સાંભળીને શીખ્યો નહીં હોય વધુ, પણ જેટલું જોઈને શીખ્યો હશે. તો આવું આજુબાજુ વાતાવરણ મળ્યું હોય તો બની શકે છે કે આ બાળક જે છે એટલું આટલું આક્રોશમાં આવીને વાત કરે, કારણ કે કંઈ પણ હોય છૂટા પાડવાની વાત છે, કેમ છૂટા ન પાડ્યા, વાત પતી ગઈ છે તો પછી એક બે ઘમંડ, ઈગો, એકબીજાને સોરી કહેવાનું જે છે એને એવી સિસ્ટમ કેમ નથી અહીંયા બનાવતી કે ક્રિએટ કરતી કે બધી જગ્યાએ ઈગો અને ગુસ્સો લઈને ન ચાલી શકાય. એ આપણે સમજાવવું પણ પડે અને સમજવું પણ પડે.
કાજલબેન, આવી જ્યારે ઘટનાઓ બને છે ત્યારે પેરેન્ટિંગને લઈને પણ સવાલો થઈ રહ્યા છે, કેમ કે બાળકો તેમની સ્કૂલમાં સ્કૂલ બેગમાં શું લઈ જઈ રહ્યા છે તેનું પણ ધ્યાન પરિવારજનોએ રાખવું પડશે. આવી ઘટનાઓ બની રહી છે ત્યારે વિદ્યાર્થીઓને લઈને તેમના બેગ હોય, તેના ફ્રેન્ડ્સ હોય, તેને લઈને પણ હવે વાલીઓએ સતર્ક રહેવું પડશે.
આ વાત સાથે હું સહમત છું. આપણું બાળક શું કરે છે, એમનું બિહેવિયર જે ચેન્જ થાય છે એ ચેન્જ કેવી રીતે થાય છે અને એમાં શું શું ફરક આવે છે, એકલું બેસે છે, ગુસ્સો કરે છે, બધાની સાથે લડે છે, વાતને સમજવાની કોશિશ નથી કરતો, ખાલી એની એ જે ચાહે છે એ જ વસ્તુ થવી જોઈએ એવો આગ્રહ રાખે છે. આ બધી વસ્તુઓ જ્યારે આવા સિમ્ટમ્સ જો તમને જોવા મળતા હોય તમારા બાળકમાં તો પેરેન્ટિંગ ખૂબ જરૂરી છે. પહેલા તો બાળકને શું કરાવડાવવું છે, શું કરવું છે એ માતા પિતાએ સમજવું પડશે, કારણ કે પેરેન્ટિંગ એને બાળકને ખાલી ખાવું પીવું સમજાવવું, ભણવામાં તે સારામાં સારી શાળા આપી દેવી, શિક્ષણ આપી દેવું, ટ્યુશન ક્લાસીસ કરાવી દે, એની જોઈતી જરૂરિયાતો પૂરી કરવી એ જ નથી હોતું. બાળક કેવી રીતે શું ડિસિઝન ક્યારે લે છે એની વિચાર અને પદ્ધતિ કેવી હોવી જોઈએ એ પણ શિક્ષણ, એ પણ શીખવાડવું જે છે એ પણ માતા પિતાનું કામ છે, એ પણ શાળાનું કામ છે, એ પણ શિક્ષકોનું કામ છે. આ બધાની જવાબદારી છે અને આ જ બાળકો ભવિષ્ય છે.
જી બિલકુલ, એટલે કે આવા બાળકો આગામી આપણું ભવિષ્ય છે. એટલે કે કાજલબેન, હવે આવી ઘટનાઓ આગામી દિવસોમાં ન બને, ભવિષ્યમાં આવી ઘટનાઓ પ્રકાશમાં ન આવે તેના માટે આપ શું સંદેશ આપવા માંગશો સમાજ, વાલી અને સ્કૂલ પ્રશાસનોને?
હું ફક્ત એક જ વાત કહું છું કે જ્યારે પણ બાળક સો બાળક આપણી શાળા મતલબ એ ક્લાસમાં હોય છે તો એ સો બાળકની અંદર કેટલાને કેટલો ગુસ્સો, આનું પણ એનાલિસિસ થાય છે, આનું પણ સર્વે થવું જોઈએ કે તમારા કેટલા લોકોને, અને આની ઘણી બધી પદ્ધતિઓ હોય છે કે જેનાથી આપણે માપી શકીએ કે બાળકને ગુસ્સો એનું ટેમ્પરામેન્ટ જે છે એ કેવી રીતે વધે છે, શું વધે છે. કાઉન્સલિંગની જરૂર છે, મેડિટેશનની જરૂર છે, બીજી એને સમજાવવાની જરૂર છે, એને કાઉન્સલિંગની જરૂર છે. સમય સમય પર બાળકોને સમજાવવું પડે છે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. અને જો તમે એને સમય સમય પર રોકો અને ટોકો, રોજ રોકવા ટોકવાની વાત નથી, સમય સમય પર રોકવા અને ટોકવાની વાત છે. જ્યારે એ ભૂલ કરે છે, જ્યારે બધાની સામે રોકશો તો એને ઈગો હર્ટ થઈ જશે, પણ શાંતિથી બેસીને સમજાવશો એ બાળક સમજશે એની પરિસ્થિતિ, એનો એનો માહોલ અને એ કેમ, મતલબ રૂટ કોઝ જાણવો ખૂબ જ જરૂરી છે. શાળાઓને તો નમ્ર અપીલ છે કે તમે જે લોકો પૈસા આપે છે કે જે ડોનેશન આપે છે એવા બાળકોને જો તમે એને એને પ્રોત્સાહન આપતા હોય તો ખોટી વાત છે. તમે શિક્ષણની અધિપતિ છો, તમે શિક્ષણ આપો છો તો તમે એવું પણ આપો કે એને સમજાવો, એની સાથે સંસ્કૃતિ સાક્ષરતાની સાથે સાથે બીજા સંસ્કારો પણ જોડેલા હોય છે, એ બધાને પણ સાથે લઈને ચાલવું જોઈએ. માતા પિતાઓ ખાલી પેમ્પર કરે તો નહીં ચાલે, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ઠપકો પણ આપવો પડે. આ બધાએ સાથે મળીને ચાલે તો આપણે આપણા દેશનું ભવિષ્ય અને બાળકોનું ભવિષ્ય સુધારી શકશું અને એક નાનકડી કોશિશ કરી શકશું.
જી બિલકુલ, આભાર કાજલબેન, ખૂબ ખૂબ gujarat first સાથે જોડાયા તે બદલ. એટલે કે હવે શાળા, પેરેન્ટિંગ અને વાલીઓ જે છે તેમને પણ હવે સજાગ રહેવાની ખૂબ જ જરૂરી છે. આવી ઘટનાઓ ભવિષ્યમાં પ્રકાશમાં ના આવે તે ખૂબ જ જરૂરી બની જાય છે.